રામ રામ મિત્રો, તો હવાર હવારમાં આપણે રેડી તો થઈ ગયા નહીં બેન, પણ આજે આપણા વારો આવ્યો છોકરા રાખો. તો આપણે વિડીયો તો ચાલુ કરી દીધો, પણ હું જ્યારે ઘર બહાર ગયો ને તો એક છોકરો બેઠો બેઠો ફડાકિયામાં દારૂ ભરે, કેમ કે ફડાકિયા ખૂટી ગયા દિન ભાઈ.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
પછી આપણે ફોર્ચ્યુનર કાઢીને છોકરાને બધાને બેવરી દીધા હોન્ડામાં, કેમ કે એ કે ભાગ લેવો હોય તો હાલો ઉપાડ્યા બધાને ભાગ લેવા. જેવા દુકાને પોગાડ્યા ને ત્યાં તો જાળીએ ટીંગાવા માંડ્યા છોકરા. બે ને પાંચ પાંચ વાળું પડીકું પકડાયું, ત્યાં તો આમથી મહેશભાઈ ઠેલો બેલો નાખીને આવ્યા. મેં કીધું ક્યાં ગયા તા? મહેશભાઈ કે થાઈલેન્ડ ગયા તા જાત્રા કરવા. અહીંયા બે ને પડીકા લઈને ઘરે જ પોગાડ્યા, પણ હજુ ઘરે નથી પોગ્યા ને ત્યાં પડીકા કરી નાખ્યા ખાલી. તો અહીંયા મિત્રો આપણે એક પ્રોબ્લેમ થઈ જાય એટલે હું ને માર ભાઈ BMW લઈને ઉપડ્યા વાડીએ ને હારે એક કાગળ લઈ લીધો. તો મિત્રો કાગળ એટલે લીધો છે કેમ કે આંબાલાલે પાછી ઠોકી એક આગાય. વાડીએ તો પોગી ગયા, પણ વરસાદ હજુ આવ્યો નથી. જો વરસાદ આવશે ને તો આપણું બધું વાળ દેશે સોબન. તો આપણે કાગળ એટલે લાયા છે કેમ કે આપણા ગાડીઓ ઢાંકવાની હતી. તો મિત્રો ચાર ગાડી અહીં પડી છે ને બીજી બધી ગાડી જો અહીંયા, તો આપણે બધી ભેગી તો કરી લીધી, પણ એમાં ઢાંકવાનું કામ કરી નાખ્યું ચાલુ, કેમ કે આપણે સોબન વાળા એ મેળ નો આવે. કપા તો આપણે ઢાંકી દીધો, કાગળ થઈ ગયો કમ્પ્લીટ, પણ ભાઈ જો મોટો પાણો લઈને આવે છે, કેમ કે ફરતા ફરતા મેકવો પડશે ને પાછું આપણું વળી જાય સોબન, એટલે સોબન વાળા એમાં મજા ન આવે હો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
કાગળ તો આપણે કમ્પ્લીટ ઢાંકી દીધો ને ફરતા ફરતા પાણા ને લાકડા ને તરીકમ ને બધું મેકી દીધું, લાઈનું ન મેકી, બોલો બધું મેકી દીધું. તો આપણું કામ થઈ ગયું પૂરું, એટલે આપણે બે ગયા વાયા ને ભાયા BMW ને ઉપાડી. તો અહીંયા મિત્રો આપણે સીધા પહોંચી ગયા ઘરે અને આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક તો કરી દીજો ભાઈ, ભૂલી ન જતા.